રોહિણી નક્ષત્રના છેલ્લા ત્રણ દિવસમાં જો વરસાદ થાય ને તો ખેડૂતો નિશ્ચિત થઈ જાજો. બે જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agriculture માં અને હું છું bharat ahir. તો મિત્રો, આજના વિડીયોને ખાસ તમે શેર કરજો. સૌથી પહેલાં તો આ વિડીયો પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, કારણ કે આજનો જે વિડીયો છે એ બહુ મહત્ત્વનો છે. ખેડૂતો જ્યારે ચોમાસું જેમ જેમ નજીક આવે તેમ એ દિવસની રાહ જોતા હોય છે કે ક્યારે વરસાદ થશે એની થોડી ખબર પડે, ક્યારે વાવણીનો વરસાદ થશે એની થોડી ખબર પડે, પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારથી શરૂઆત થઈ શકે છે એની થોડી ખબર પડે. એટલે ઉનાળુ જે વાવેતર છે તેની અને ચોમાસામાં જે વાવેતર કરવાની છે તેની એની ખાસ થોડું પ્લાનિંગ થઈ શકે. તો આજે આ કાર્યક્રમ છે બે હજાર ચોવીસના જૂન મહિનાની અંદર ક્યારે વરસાદ થશે અને કેવા વરસાદ થશે એનો. તો મિત્રો, હું લાંબી લચક વાતો નહીં કરું અને લાંબા લાંબા દિવસો નહીં આપું, ટૂંકમાં આ વિડીયોને પતાવું છું એટલે તમને પણ જોવાની મજા આવે અને ખાસ આપણે જે કંઈ કહેવાનું છે એ થોડામાં ઘણું કહેવાય જાય. તો મિત્રો, જૂન મહિનાની અંદર વરસાદના જે કંઈ તારીખો છે આપવાની છે, પણ હું તમને એવી રીતના તારીખ નહીં આપું કે એક તારીખથી દસ તારીખની વચમાં, અગિયાર તારીખથી વીસ તારીખ અને એકવીસથી ત્રીસ, આખો મહિનો દસ દસ દિવસના ત્રણ ગેપમાં કરી આવી રીતના તારીખો નહીં, કારણ કે મેં જે અનુમાન લગાવ્યું છે તે સાથે સાથે આપણા વડીલોને પૂછ્યું અને ત્યારબાદ પંચાંગમાં ખગોળશાસ્ત્રમાં નજર કર્યા પછી દસ જણાને પૂછ્યું છે અને વેધર એક્સપર્ટ જે કોઈ લોકો વેબસાઇટ ઉપરથી જોતા હોય, અલગ અલગ વેધર મોડલ ઉપરથી જોતા હોય, એમની પાસે કન્ફર્મ કર્યા પછી હું તારીખો આપું છું. એટલે હું તમને એક એક તારીખ જ લખાવીશ અને એ તારીખની આજુબાજુમાં વરસાદ થશે એવું આપણે લખાવશું. આ વસ્તુ કોઈ પણ ખોટી પડશે તો આપણે એને સ્વીકારવા તૈયાર છીએ કે આપણે જે આગાહી કરી હતી એ આપણી આગાહી આ વખતને અનુમાન ખોટું પડ્યું છે. પરંતુ આ માત્ર એક અલગ અલગ પરિબળો અને એના જે કંઈ ધારાધોરણો છે એ નક્કી કર્યા પછી આપણે એને આપીએ છીએ, એટલે લગભગ સુધી નેવું ટકા સુધી આ સત્ય સાબિત થાય એવી આશા રાખીએ છીએ, જેથી કરીને ખેડૂતોના આપણા ઉપરનો વિશ્વાસ વધે. આજે હું તમને તારીખ લખાવું છું, બે હજાર ચોવીસના જૂન મહિનાની તારીખો લખો તો સૌથી પહેલાં જૂન મહિનાની તારીખ છે પાંચ, કારણ કે પાંચ તારીખ પાંચ છ બે હજાર ચોવીસ આ તારીખ લખવાની છે, તમારે નોંધ કરવાની છે અને ફરીથી જ્યારે આ તારીખ આવે ત્યારે તમારે યાદ કરાવવાની છે કે આ તારીખના તમે જે કંઈ કાર્યક્રમ આપ્યો હતો તો આ તારીખની આજુબાજુમાં વરસાદ થયો કે નહીં. આ તારીખ એટલે પાંચ તારીખ, એટલે પાંચ તારીખ પછી પણ બે દિવસ હોય અને એના આગળ પણ બે દિવસ હોય, એ રીતના તમારે નોંધ કરવાની છે. એટલે એક જ તારીખ આપણે લખવાની છે, અઠવાડિયા દસ દિવસની તારીખો ભેગી લખવાની નથી. કસ કાતરા તો દેખાણા હોય, પાંચ દિવસ દેખાણા હોય અને ચાર દિવસ દેખાણા હોય અને દસ દિવસ પણ દેખાણા હોય. છેલ્લે હમણાં હોળીના જે કસ હતા એ આખું અઠવાડિયું દેખાણા, તો એ અઠવાડિયાનો આખે આખું તારણ હોય કે અઠવાડિયા સુધી વરસાદ થશે. પણ હું એમ કહું છું કે આ સમયમાં વરસાદનો રાઉન્ડ આવશે, બરાબર? આપણી આગાહી છે કે આ સમયમાં વરસાદનો રાઉન્ડ આવશે, આ રીતના તમારે નોંધ કરવાની છે. અને મિત્રો, ખાસ આ એટલા માટે મહત્ત્વની વસ્તુ છે કે રોહિણી નક્ષત્ર જે ચોવીસ તારીખના બેસે છે, ચોવીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે, અને એ નક્ષત્ર પૂરું થાય છે સાત તારીખના રાતના પચીસ એટલે કે એક વાગે, બરાબર. આ રોહિણી નક્ષત્રના છેલ્લા ત્રણ દિવસમાં જો વરસાદ થાય ને તો ખેડૂતો નિશ્ચિત થઈ જાજો બે હજાર ચોવીસના વરસાદ કેવા પડશે, કારણ કે વરસની શરૂઆતમાં જ તમને સંકેત મળી જશે કે કેવું વરસ થશે. જ્યાં રોહિણી નક્ષત્રના છેલ્લા ત્રણ દિવસ એટલે કે રોહિણી નક્ષત્રનું ચોથું ચરણ જ્યાં વરસાદ થશે ત્યાં આખા વરસમાં ધોધમાર વરસાદ થશે અને જળબંબાકારની પરિસ્થિતિ સર્જાશે. એનો અમે અનુભવ બે હજાર વીસમાં કર્યો છે. બે હજાર વીસની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે સાત તારીખ આજ હતી, સાત છ બે હજાર વીસના, બરાબર. બે હજાર વીસની જે સાત તારીખ છે, સાત જૂનના દિવસે અમારે ત્યાં વરસાદ પડ્યો હતો અમારા વિસ્તારમાં. રોહિણી નક્ષત્રનું આ છેલ્લું ચરણ એટલે કે છેલ્લા દિવસો હતા. અને બે હજાર વીસની જ્યાં વરસાદ અમારા વિસ્તાર સીમિત વિસ્તારમાં જ ભલે પ્રે મોન્સૂન એક્ટિવિટી હતી, પણ આ સીમિત વિસ્તારની અંદર પણ છેલ્લે વરસ પૂરું થતાં થતાં સિત્તેર ઇંચ વરસાદ નોંધાયો હતો. અને આ એક રેકોર્ડ છે અમારા વિસ્તારમાં. આજ પણ ઘણા બધા મોટા માણસો એમ કહે છે કે આટલો વરસાદ ક્યારેય નોંધાયો નથી. રોહિણી નક્ષત્રનું ચોથું ચરણ એટલે પાંચ તારીખ તમારે નોંધવાની. ત્યાર પછી જૂન મહિનાની અંદર બીજા વરસાદનો રાઉન્ડ છે. આ વાવણી અલગ અલગ, જેમ બે બીજા બધા આગાહીકારો એમ કહેતા હોય કે ત્રણ તબક્કામાં વાવણી થશે, તો આ છે એક સીમિત વિસ્તારમાં વાવણીની તારીખ પાંચ. ત્યાર પછીના થોડા વધારે વિસ્તારમાં વાવણી થઈ શકે છે, એનો વિસ્તાર છે સોળ તારીખ છે, બરાબર. સોળથી વીસનો જે સમય છે ત્યાં સારામાં સારા વરસાદનો એક રાઉન્ડ આવી શકે છે અને ઘણા બધા વિસ્તારમાં આ સમયે વાવણી થઈ શકે છે. સાથે સાથે મિત્રો, જૂન મહિનાની અંદર એક જે વાવાઝોડાની શક્યતા દેખાઈ રહી છે એ પણ વાવાઝોડું બનશે, પણ હું એવું માનું છું કે આ વાવાઝોડું બહુ ભયંકર રૂપમાં નહીં હોય, બહુ નાનું રૂપ હશે એનું અને એક નાનું વાવાઝોડું બનશે, બહુ આક્રમક વાવાઝોડું આ નહીં હોય. અને કારણ કે એ ટાઈમે આપણે ગુજરાતની અંદર ટેમ્પરેચર ઘણું લો થઈ જશે, બીજા બધા વર્ષો કરતાં આ વર્ષે થોડું ટેમ્પરેચર લો થશે. જો ટેમ્પરેચર હાઈ હશે તો આ વાવાઝોડું ગુજરાત તરફ આવવાની શક્યતા છે. તેમ છતાં આપણે આજે આશા રાખીએ છીએ કે ગુજરાતની અંદર આ વાવાઝોડું નહીં આવે અને બનશે ત્યારે આપણે એની માહિતી આપશું. નહીં બને તો પણ આપણે એની માહિતી આપશું કે આ વાવાઝોડાની જે આગાહી હતી એ ક્યારેય બન્યું નથી જૂન મહિનાની અંદર, આખામાં જૂનમાં, બરાબર. મે અને જૂન મહિનાની અંદર શક્યતા છે ગરમીનો જ્યારે ટાઈમ હોય ત્યારે વાવાઝોડે. તો આપણે આગળ વાત કરીએ તો જૂન મહિનાની આ છે બીજી તારીખ, જે સોળ તારીખ છે, સોળ જૂન બે હજાર ચોવીસ. તો મિત્રો, ત્યાર પછીની જે જૂન મહિનાની વાત છે એ મિત્રો પચીસથી ત્રીસ જૂન છે. પચીસથી ત્રીસ જૂનમાં બહુ સારા વરસાદની શક્યતા છે અને આ સમયમાં લગભગ નેવુંથી પંચાણું ટકા ગુજરાતનો વિસ્તાર આવી જશે, ત્યાં વાવણી થઈ ગઈ હશે. ઘણા વિસ્તાર એવા હશે રોહિણી નક્ષત્રનું જે ચોથા ચરણમાં જો કોઈને વરસાદ પડ્યો હશે તો ત્યાં આ ત્રીજો વરસાદ હશે. અને મિત્રો, બહુ સારું વરસ એમના માટે જવાનું છે. તો જૂન મહિનાની અંદર જ ઘણા બધા વરસાદના રાઉન્ડ અને ઘણા બધા વિસ્તારમાં વાવણી થઈ જાય એવી શક્યતા દેખાઈ રહી છે. વાવણી માટે ખેડૂતોએ બહુ લાંબો ટાઈમ જોવો નહીં પડે. તો આ ત્રણ તારીખો આપણે નોંધ કરાવી છે, પાંચ, છ, સાત.
એટલે કે પાંચ, છ, સાત તારીખ જૂનની અને સોળથી વીસ, પચીસથી ત્રીસ, એમાં તમારે એક એક તારીખ નોંધ કરવાની છે, પાંચ, સોળ અને પચીસ. એની આજુબાજુમાં એક બે દિવસ કદાચ વહેલા પણ વરસાદની શરૂઆત થઈ જતી હોય. તો આ છે વરસાદના રાઉન્ડની તારીખો, નોંધ કરી રાખજો મિત્રો. અને ખાસ કહું છું, તમે બીજા લોકો સાથે પણ શેર કરજો એટલે બધા લોકોને માહિતી મળી રહે અને એ લોકો પણ આપણને કહી શકે કે તમારી આ આગાહી હતી, આ આગાહી ખોટી પડી છે કે સાચી પડી છે, જેનું આપણે ફરીથી પુનરાવર્તન કરશું જ્યારે જે સમય આવશે ત્યારે. આપણે ખોટી આગાહી પડશે તો પણ આપણે સ્વીકારવામાં કોઈ તકલીફ નથી. એક બીજી વાત કહી દઉં કે જુલાઈ મહિનાનો પણ આપણે કાર્યક્રમ આપવાનો છે. જુલાઈ મહિનામાં વરસાદની જે કંઈ રાઉન્ડ આવશે એની તારીખો આપવાની છે. ઓગસ્ટ અલગ અલગ તારીખો તમને આપવામાં આવશે. આ છે જૂન મહિનાની તારીખો. તો આપ સૌને ખાસ નમ્ર વિનંતી છે, આપણે વિડીયોને લાઇક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.